ભારત સરકારની ગાઈડલાઈન મુજબ રાજકોટના અનુસૂચિત જાતિ કલ્યાણ વિભાગના નાયબ નિયામક દ્વારા સૌરાષ્ટ્ર યુનિવર્સિટીને જાહેર કરવામાં આવેલ પરિપત્ર મુજબ જે ઉચ્ચ શૈક્ષણિક સંસ્થાઓ પાસે એનએએસી એનબીએ એક્રેડિએશન હશે તે કોલેજના વિદ્યાર્થીઓને વર્ષ બે હજાર પચીસ છવ્વીસથી પોસ્ટ મેટ્રિક સ્કોલરશીપનો લાભ મળશે, જેને લઈને આજ રોજ rajkot પ્રદેશના NSUIના દ્વારા અનુસૂચિત જાતિ કલ્યાણની કચેરીનો ઘેરાવ કરી એસસી એસટીના વિદ્યાર્થીઓનો અન્યાય કરવાનું બંધ કરો જેવા નારાઓ સાથે વિરોધ કરવામાં આવ્યો હતો. આ તકે સમાજ કલ્યાણ સમિતિના નાયબ નિયામક હાજર ન હોવાથી ઓફિસ સુપ્રિન્ટેન્ડન્ટને રજૂઆત કરવામાં આવી હતી અને પરિપત્ર સરકાર જલ્દીથી જલ્દી પાછો ખેંચે નહીં તો આગામી સમયમાં rajkot પ્રદેશ એનએસયુઆઈ ઉગ્રથી ઉગ્ર આંદોલન કરશે તેવી ચીમકી પણ આપવામાં આવી હતી.
ખાસ કરીને Gujarat અને ભારતીય જનતા પાર્ટીની સરકાર સમગ્ર દેશની એ અવારનવાર એસસી એસટીના વિદ્યાર્થીઓ શિક્ષણથી કેમ વંચિત રાખવા એના સુનિયોજિત કાવતરાઓ ઘડતા હોય છે. ત્યારે ફરી એક કાવતરું ઘડવામાં આવ્યું છે કે જે કોલેજો અથવા તો યુનિવર્સિટી પાસે નેક હશે તે જ કોલેજ યુનિવર્સિટીઓને સ્કોલરશીપ આપવામાં આવશે પોસ્ટ મેટ્રિકની, એવો સ્પષ્ટ એક પરિપત્ર કર્યો છે. ત્યારે જ્યાં શિક્ષણ સંસ્થાઓ છે, જે સેલ્ફ ફાઇનાન્સ કોલેજો છે, એમાં એસી નેવું ટકા કોલેજો એવી છે કે એની પાસે નેક નથી, તો એના વિદ્યાર્થીઓ છે એ વિદ્યાર્થીઓ સ્કોલરશીપથી વંચિત કઈ રીતના રાખી શકાય? અને તમને એટલું જ બધું હોય તો નેક વગરની જે કોલેજો છે એની પરમિશન રદ કરો ને. શું કરવા તમે રદ નથી કરતા? પરમિશન જ નહીં હોય તો વિદ્યાર્થી એડમિશન લેવા ક્યાંથી જવાના છે ત્યાં? બરોબર છે. એટલે જે આ પરિપત્ર છે એ રદ કરવામાં આવે તાત્કાલિક, એવી જ અમારી માંગ છે. નહીં કરવામાં આવે તો આવનારા દિવસોમાં સમગ્ર ગુજરાતમાં આનું આંદોલન થશે જિલ્લામાં.